આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. રાજયમાં 2 દિવસ બાદ ઠંડીનો ચમકારો રહેવાનો છે. જી હા, 48 કલાક બાદ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. 48 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. મહત્તમ તાપમાન ઊંચું હોવાથી બપોરે ગરમીનો અહેસાસ પણ થશે.
ड्राई वेदर एक्सपेक्ट करें और जहाँ तक मिनिमम temperature की बात है, 2 डेज़ के नौला चेंज है, उसके बाद डे 3 में थोड़ा WD approach हो रहा है, उसकी वजह से फॉल हो जाएंगे 2 से 3 डिग्री, बट कोई वार्निंग ऐसे कुछ नहीं है। temperature जो है नॉर्मल में रहा है, अबव नॉर्मल में रहने वाला मिनिमम temperature. और maximum temperature भी देखा जाए, हमारा जो temperature रेंज भी 30 से 34 के बीच में आ रहा है, जब भी जगह देखा जाए वो भी ऐसे रहने वाला है, ज़्यादा कुछ चेंजेस नहीं है, वार्निंग्स भी नहीं है उसमें।
અને હવે વાત કરીશું જંત્રીની જંજાળની. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સહિત બિલ્ડર એસોસિએશનને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ ડ્યુટીને 1 મેથી નવી જંત્રીનો અમલ કરવા રજૂઆત કરી. બિલ્ડર્સ એસોસિએશને જૂની જંત્રી 3 મહિના યથાવત રાખવા માટે માંગણી કરી છે અને સાથે જ વૈજ્ઞાનિક રીતે જંત્રીના દર નક્કી કરવા પણ રજૂઆત કરી છે. એસોસિએશને રજૂઆત કરી છે કે નવી જંત્રીના અમલથી સામાન્ય લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે ગાંધીનગરમાં નવી જંત્રીના અમલના વિવાદ અંગે મહત્વની બેઠક મળી હતી અને જેમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ સહિત બિલ્ડર એસોસિએશનના પ્રતિનિધિઓ હાજર રહ્યા.
છેલ્લા 5 વર્ષમાં ક્યારે પણ કે છેલ્લા બે હમણાં બી ક્યારે બી એના સજેશન મંગાવવામાં આવ્યા નથી ને એકદમ જ અચાનક આ ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી સજેશન મંગાવવાનો કોઈ મતલબ નથી. કેમ કે પહેલાં ઇમ્પ્લિમેન્ટ કરે, કેમ કે સામાન્ય માણસને સીધી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એફોર્ડેબલ હાઉસિંગ, રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ અને પ્રોપર્ટી ટેક્સના તો એનાઉન્સમેન્ટ આપ્યા છે, પણ એવી રીતે બધામાં અત્યારે તકલીફોનો સામનો સામાન્ય માણસને કરવાનો આવ્યો છે. બધું સ્થગિત થઈ ગયું છે. એટલે મેં માનનીય સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને એક જ વાત કરી છે કે સાહેબ, પહેલાંમાં પહેલું આ જાહેરાત કરો અને આપ 1/5થી એનો અમલ કરવાની જાહેરાત કરો. ત્યારબાદ અમે ચોક્કસ ક્રેડાઈ ગુજરાત, ક્રેડાઈ અમદાવાદ તેમજ બધા એસોસિએશનો ચોક્કસ આપને સાયન્ટિફિક રીતે કેવી રીતે સર્વે થઈ શકે ને જંત્રીમાં જે વિસંગતતાઓ છે, નિર્ણય સચિવાલયથી લેવા તો પણ એમને અમારા વ્યૂઝ માગ્યા હતા અત્યારે, અને ખાસ કરીને અમે સજેશન આપ્યા છે કે ભાઈ પહેલાંમાં પહેલું બધી જ વસ્તુ બરાબર છે અમે જે કર્યું છે, કારણ કે અમારું જે સ્ટ્રક્ચર છે, સ્ટેમ્પ જંત્રીનું જે સ્ટ્રક્ચર છે, અમારા સીધા ઓનગોઈંગ પ્રોજેક્ટ જે રેરામાં અપ્રૂવ હોય છે એ બધામાં પણ હોય છે. કેમ કે રેરામાં બી આમાં પ્રોજેક્ટમાંથી નિકાલ કરવો જોઈએ અને એનું ઇમ્પ્લિમેન્ટ 1/5થી કરવું જોઈએ. એવા ઘણા સજેશન આપ્યા, જેમ કે પેડ એફએસઆઈ છે, અમારું એનએનું પ્રીમિયમ છે, એ બધાને આમાંથી ડીલિંગ કરી દેવું જોઈએ. આ બધા સજેશન અમે આપ્યા છે અને આગળ બી અગાઉ બી માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આપ્યા છે. એટલે એ અનુસંધાનમાં જ એમણે આજે મિટિંગ બોલાવી હતી.
લગભગ 45 લાખનું મકાન છે એ 51 લાખ રૂપિયાનું મકાન થઈ જાય એટલે 6 લાખ મોંઘું થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્ટેમ્પ સુપ્રિન્ટેન્ડન્ટે આજે જે બોલાવે એમાં એમણે તરફથી રજૂઆત કરવામાં આવી કે અત્યારે અમે તમને સાયન્ટિફિક રીતે જંત્રી કેવી રીતે બનાવી શકાય એ બાબતે બોલાવવામાં આવ્યા છે. મને એમ લાગે છે કે સાયન્ટિફિક રીતે જંત્રી કેવી રીતે બનાવી શકાય એ માટે સ્ટેમ્પ સુપ્રિન્ટેન્ડન્ટ વિભાગ પાસે 10 વર્ષનો લાંબો સમય હતો. એકાએક જંત્રીને ડબલ કરી દીધા પછી જંત્રી કેવી રીતે બનાવી શકાય એ માટે કરવાની વાત એક વાહિયાત વાત છે. અને અમે સ્પષ્ટ રીતે કહીએ છીએ કે જ્યાં સુધી વૈજ્ઞાનિક પદ્ધતિથી જંત્રીનું કેવી રીતે બનાવી શકાય એ બાબતે યોગ્ય રીતે માર્ગદર્શન ના આપવામાં આવે ત્યાં સુધી આ જંત્રીનો અમલ રોકવો જોઈએ.
અમે એક દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે કે મેટ્રો બીઆરટીએસ એરિયામાં 50,000 રૂપિયાની જંત્રી હોય તો 50,000 રૂપિયાની જંત્રી સામે અમે ખાલી જંત્રી ઉપરાંત અમે બીજી જેટલા બી ઇન્કમ ટેક્સ છે કે ટીડીઆર, પેમેન્ટ એફએસઆઈ છે વગેરે ચૂકવવાના થતા હોય તો એમાં 2.2 પેમેન્ટ એફએસઆઈ ગણીએ, શરૂઆતની જંત્રી અમે જે જમીન પર ભરીએ છીએ અને પછી બાંધકામ વેચાણ ઉપર ભરીએ છીએ, તો ટોટલ અમારે 50,000ની જંત્રીની સામે 48,000 રૂપિયા પર સ્ક્વેર મીટરે અમારે સ્ટેમ્પ ગવર્મેન્ટને સ્ટેમ્પ અને પેમેન્ટ એફએસઆઈની રીતે ચૂકવવા પડે છે. જેનું ઉદાહરણ પણ પૂરું પાડેલ છે, જે ખૂબ જ ભાર પ્રજા પર જઈ રહ્યો છે. તે કરીને પણ આ જંત્રી રિવાઇઝ કરવી જોઈએ.
અમદાવાદમાં નવી જંત્રીના અમલનો વિવાદ. જંત્રીમાં ભાવ વધારા મુદ્દે બિલ્ડર આકરા પાણીએ છે. ડેવલપર અને બિલ્ડર કલેક્ટર કચેરી પહોંચ્યા. ક્રેડાઈના હોદ્દેદારોએ આપ્યું છે આવેદનપત્ર. જંત્રીના ભાવ વધારા મુદ્દે કલેક્ટરને કરી રજૂઆત. બિલ્ડર અને ડેવલપર્સે વિવિધ માંગ કરી છે અને જેમાં જમીનની જંત્રી 100ના બદલે 50% જ વધારવા માંગ કરાઈ છે. બાંધકામની જંત્રીમાં 40ના બદલે 20% વધારો કરવા માંગ કરાઈ છે. તો પેડ એફએસઆઈના 40%ના બદલે 20% વસૂલવા જોઈએ. ટોલ બિલ્ડિંગની એફએસઆઈ 50%ના બદલે 25% કરવી જોઈએ.
સ્ટેમ્પ ડ્યુટી જ્યારે ઘટ હોય એ વખતે દસ્તાવેજો જે તે સમયે સ્ટેમ્પ ડ્યુટીના કાયદા અધિનિયમ મુજબ ઓછી ઘટતી સ્ટેમ્પ ડ્યુટીવાળા દસ્તાવેજો ઇમ્પાઉન્ડ કરવામાં આવતા હતા અને ઇમ્પાઉન્ડ કરેલા દસ્તાવેજો ઉપર નોટિસ કાઢી અને પક્ષકારોને સાંભળી અને કેટલી સ્ટેમ્પ ડ્યુટી લેવાપાત્ર છે એનો હુકમ ડેપ્યુટી કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી દ્વારા અથવા તો કન્સર્ન પ્રાંત અધિકારી દ્વારા કરવામાં આવતો હતો. એ પ્રકારના કેસીસ અમદાવાદમાં લગભગ 12,000 આસપાસના પડતર છે અને એ રેગ્યુલર ફિનોમિનન છે. દર વખતે એમાંથી જે જે લોકોની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ થાય એમને આપણે દસ્તાવેજ રિલીઝ કરી આપતા હોઈએ છીએ. એટલે ઘટતી સ્ટેમ્પ ડ્યુટીના દસ્તાવેજો પડતર આ પ્રમાણે હોય છે.
જંત્રીના ભાવમાં બમણો વધારો કરવામાં આવતા રાજકોટ બિલ્ડર એસોસિએશન, ગુજરાત ક્રેડાઈ તેમજ રાજકોટ રેવન્યુ બાર એસોસિએશનના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેને લઈને બિલ્ડર એસોસિએશન અને બાર એસોસિએશન સાથે સંકળાયેલા દિલીપ પટેલ, પરેશ ગજેરાએ ન્યૂઝ 18 સાથે જંત્રીને લઈને પોતાનો મત રજૂ કર્યો.
રાજ્ય સરકાર દ્વારા જંત્રીના ભાવમાં બમણો વધારો કરવામાં આવ્યો છે ને ત્યારે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં જંત્રીમાં થયેલા વધારા બાબતે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે ને હાલ અત્યારે કલેક્ટર કચેરી ખાતે ક્રેડાઈના ઉપપ્રમુખ તેમજ રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ સહિતના જે હોદ્દેદારો છે તેઓ હાલ અત્યારે પોતાનું અરજી આપવા પહોંચ્યા છે. શું કહેશો પરેશભાઈ?
બસ, ખાસ કરીને જે રાતોરાત જંત્રીમાં વધારો કરી દેવામાં આવ્યો, આ બધા બાબતમાં અમે સરકારશ્રીને આવેદન દેવા આવ્યા છીએ. જંત્રી વધારા કરવાથી અમે એને welcome કરીએ છીએ. જંત્રી વધારો કરવો જરૂરી છે, પણ એક સાયન્ટિફિક સર્વે કરવામાં આવે, જે વિસ્તારમાં જંત્રી વધારો કરવાની જરૂર છે એ વિસ્તારમાં વધારવામાં આવે. અમુક જગ્યાએ 200%ની 300% વધારવાની જરૂર છે, અમુક જગ્યાએ 100%ની 120% કરવાની જરૂર છે, અમુક જગ્યાએ 100%ની 80%, કારણ કે 2011-12માં જ્યારે સર્વે થયો તો એ પ્રમાણમાં જે જંત્રી વધી હતી એ બધી જગ્યાએ સરખી નહોતી વધી. એટલે અમારી રજૂઆત એ છે કે બાંધકામ અને જમીન આને બેને અલગ કરવામાં આવે, કારણ કે કન્સ્ટ્રક્શન કોસ્ટ છેલ્લા 10 વર્ષમાં ક્યાંક 7,000 ફૂટ વેચાય છે તો આજે 7,000 રૂપિયા ફૂટ જ વેચાય છે. જમીનમાં ભાવ વધે છે, બાંધકામમાં નથી વધતા. એટલે બાંધકામમાં જ્યાં જ્યાં એની ઇફેક્ટ થાય અને જ્યાં એફોર્ડેબલ આવશે, એટલે માણસોને મકાન જ્યાં લેવું હોય એ મોંઘું થતું હોય, સપોઝ 6% સ્ટેમ્પ ડ્યુટી છે, 5% જીએસટી છે, હવે એફોર્ડેબલ હાઉસિંગમાં 11%નો ભાવ વધારો સીધો અમને દેખાય છે, જે સરકારને જંત્રી વધારવાના હિસાબે થાય છે. સરકારે 19,000 રૂપિયા પર સ્ક્વેર મીટર બાંધકામની જંત્રી નક્કી કરી છે, જે 2200-2300 રૂપિયા ફૂટ જેવી થાય છે. અમે લોરાઇઝ મકાન બનાવી અથવા ટેનામેન્ટ બનાવી અને લોરાઇઝ બિલ્ડિંગ બનાવી તો અમને એ 1400-1500માં તો ઘરમાં પડે છે. હવે 2200-2300 રૂપિયામાં અમારે બિલ કેની પાસે લેવા જવા? એટલે ઘણા બધા આના હિસાબે પ્રશ્નો ઊભા થયા છે. આ પ્રશ્નોના નિરાકરણ માટે અમે સરકારશ્રીને કીધું છે, પહેલાં તો સમય આપો, 3 મહિના જવો, જંત્રી વધારાને અત્યારે સ્ટોપ રાખો અને આને વ્યવસ્થિત સાયન્ટિફિક રીતે અમારી રજૂઆત સાંભળી અને જંત્રી વધારો તમે લાગુ કરો.
જંત્રી વધશે તો સાથોસાથ એફએસઆઈનું જે વેચાણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે તેની અંદર પણ ભાવ વધારો જોવા મળશે, શું કહેશો?
જંત્રીના જે એમને પેડ એફએસઆઈ છે એના જંત્રીના 40% અમારે કોર્પોરેશનમાં ભરવાના હોય છે. જે અત્યારે કોઈ નાના મોટા પ્રોજેક્ટમાં કરોડ 2 કરોડની કિંમત હોય, સીધી 4 કરોડ થઈ જાય. એટલે હું આપને વાત કરું છું ને કે 15થી 20% જેવો ભાવ વધારો, એફોર્ડેબલ હાઉસિંગ હોય કે પ્રીમિયમ પ્રોજેક્ટ, પ્રીમિયમ પ્રોજેક્ટની અમે વાત નથી કરતા, કોમર્શિયલની વાત નથી કરતા, પણ પીએમ સાહેબનું જે સપનું છે ઘરનું ઘર હોવું જોઈએ દરેક લોકોને, એ ક્યાંક અમને 15-20% જંત્રીના ભાવ વધારાની સામે મોંઘું થતું દેખાય છે.
ચોક્કસ, તો દિલીપભાઈ પણ આપણી સાથે છે. દિલીપભાઈ, શું કહેશો, છેલ્લા જ્યારથી આ જંત્રીમાં વધારો થયો છે ત્યારથી રેવન્યુ સાથે જે સંકળાયેલા જે વકીલો છે કેટલા દસ્તાવેજો થઈ રહ્યા છે, આપની કયા પ્રકારની માંગ છે, શું કહેશો?
દસ્તાવેજની અંદર આપણે જોઈએ તો જંત્રી વધી પછી દસ્તાવેજનું પ્રમાણ ખૂબ ઓછું થયું છે. રેવન્યુ વકીલ પણ આજે બિલ્ડર એસોસિએશનની સાથે જોડાયેલું છે અને જંત્રી જે ડબલ કરવામાં આવી છે, એમ જેમ પરેશભાઈએ કીધું એ પ્રમાણે સ્ટેજ વાઇઝ કરવી જોઈએ. જ્યાં ખરેખર જરૂર છે ત્યાં કરવી જોઈએ અને જ્યાં ખરેખર નથી જરૂર, માનો કે એકદમ નબળો વિસ્તાર છે તો ત્યાં પણ જો ડબલ કરવામાં આવે તો એ તો જુલમી જંત્રી છે. એટલે 2011 પછી નથી વધી, સાચી વાત છે, પણ 2011 પછી નથી વધી, તબક્કાવાર જો જંત્રી વધારી હોય તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થાત. તબક્કાર વધારવાની જરૂર હતી, એટલે જંત્રીનો એકદમ અમે વિરોધ કરીએ છીએ અને બિલ્ડર એસોસિએશનની સાથે જ રહેશું.
તો આ હતા રેવન્યુ સાથે સંકળાયેલા વકીલો અને તેમનું કહેવું છે કે અમે બિલ્ડર એસોસિએશનની સાથે છીએ, સાથોસાથ ક્રેડાઈની પણ સાથે છીએ. ચોક્કસ તેઓના દ્વારા હાલ અત્યારે જંત્રીના વધારાનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન અભય ત્રિવેદી સાથે અંકિત પોપટ, news18 Gujarati, Rajkot.
તો સુરતમાં પણ કંઈક આ જ હાલ જોવા મળી રહ્યા છે. જંત્રીના ભાવ વધારા સામે વિરોધ યથાવત છે. બિલ્ડર્સ દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સુરત બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા આવેદન આપવામાં આવ્યું. કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રી વધારો પાછો ખેંચવા રજૂઆત કરાઈ છે. 3 દિવસમાં ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો આંદોલન કરશે.
આવેદનપત્ર આપવા માટે અમારા ગુજરાતના ક્રેડાઈ સુરતને જે પ્રમાણે નક્કી કર્યું છે એ પ્રમાણે અમે દરેક સિટી ચેપ્ટરમાં દરેક કલેક્ટરશ્રીને અમારી જે માંગણી છે અને જે જંત્રીમાં અસહ્ય વધારો કર્યો છે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સુરતમાં અથડામણ થતા પોલીસ સ્ટેશનના કર્મીઓએ તોડ કર્યો છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલ ઉપર તોડ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. તો કાપડના વેપારીનો 7 લાખનો તોડ કરવાનો પીએસઆઈ શૈલેષગીરી ગોસ્વામી પર ગંભીર આરોપ છે. ભોગ બનનારા વેપારી ન્યાયની માંગ કરી રહ્યા છે. અને હવે વાત કરીશું અમદાવાદના અંદાજપત્રની. અમદાવાદનું 2023-24નું 9,482 કરોડનું બજેટ રજૂ કરાયું છે અને જેમાં અમદાવાદવાસીઓને પ્રોપર્ટી ટેક્સમાં એક તરફ રાહત અપાઈ છે, સાથે જ પ્રોપર્ટી ટેક્સમાં નજીવો વધારો કરાયો છે. સુધારેલા બજેટમાં 3 વર્ષ સુધી જૂની જંત્રી પ્રમાણે પ્રોપર્ટી ટેક્સ લેવાશે. રહેણાંક અને કમર્શિયલ મિલકતોના દરમાં નજીવો વધારો કરાયો છે. કોર્પોરેટરની ગ્રાન્ટમાં 10 લાખના વધારા સાથે 40 લાખ કરાઈ છે. સોસાયટી માટે 15 કરોડના ખર્ચે 80 લીટરના ડસ્ટબિન અપાશે. દરેક ઝોનમાં મહિલાઓ માટે યોગા સેન્ટર બનશે. એમસીના ખાલી પ્લોટનું વેચાણ કરી 250 કરોડની આવક કરાશે. મધ્યમ વર્ગ માટે 1500 એલઆઈજી આવાસ બનાવાશે. મનપાના 15 વર્ષ જૂના વાહનો કાઢી નવા વાહનો, નવી સબવાહિની ખરીદાશે. તેમજ ઉત્તર પશ્ચિમ ઝોનમાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવાશે. ઓલિમ્પિક 2036 માટે સરદાર પટેલ સ્ટેડિયમનું નવીનીકરણ થશે. એલજી શારદાબેન હોસ્પિટલમાં ન્યુરોલોજી વિભાગની શરૂઆત થશે. ડાયાલિસિસ સેન્ટર બનાવવામાં આવશે. ઘન કચરાના નિકાલ માટે નવું રેફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન બનશે. ફાયર વિભાગ માટે અદ્યતન સાધનો ખરીદાશે. પર્યાવરણની રક્ષા માટે વધુ 11 લાખ વૃક્ષો વવાશે. સાફ સફાઈ માટે સુપર સકર મશીન ખરીદાશે અને વરસાદી પાણી ભરાતા વિસ્તારોમાં અદ્યતન ટેકનોલોજીની દરેક વોર્ડમાં 2 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવાશે.
આવનાર 3 વર્ષ સુધી જંત્રીના કારણે વેરાની અંદર વધારો નહીં કરવો, આવનાર 3 વર્ષ સુધી આ જંત્રીનો અમલ વેરા પ્રત્યે નહીં કરવો એવો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરી અમદાવાદ મહાનગરની જનતાને દર વર્ષે 300 કરોડ રૂપિયાનો બોજામાંથી મુક્ત રાખવાનો પ્રયાસ કર્યો છે. એટલે 3 વર્ષે આ 900 કરોડથી વધારે રકમની બચત થશે. ટેક્સમાં પહેલાં તો કોર્પોરેશનની અંદર બાકી જેનો ટેક્સ છે એવા 3000 કરોડથી વધુ રૂપિયા બાકી બોલે છે જે ટેક્સ, એની અંદર સૌથી મોટી રાહત 100% વ્યાજ માફીની આપવામાં આવી છે. 15 ફેબ્રુઆરીથી લઈ 31 માર્ચ સુધી જે વ્યક્તિ પોતાનો બાકી ટેક્સ છે એ 2021 સુધીનો ટેક્સ તાકીદી ભરી દેશે તો એના તમામ રેસિડન્સ અને કોમર્શિયલ બધા જ પ્રોપર્ટીની અંદર થયેલો વ્યાજનો ભાર મુક્ત કરવાનો પ્રયાસ કર્યો છે. આ વર્ષે કમિશનરશ્રીએ 150 કરોડના આરસીસી રોડ બનાવવાનું, વ્હાઇટ કોપિંગ રોડ બનાવવાની દર્શાવ્યું હતું. એની સામે અમે બીજા 250 કરોડના વધાર દરેક વોર્ડમાં 2 રોડ વ્હાઇટ કોપિંગ રોડ બને કે આવનાર દિવસોમાં જે રોડની ગુણવત્તા સારી હોય, જે રોડ 15 વર્ષ સુધી ચાલે, એટલે ડામરના રોડની જગ્યાએ વ્હાઇટ કોપિંગ રોડ બનાવવાનું નિર્ધારિત કર્યું છે. કમિશનરે પહેલીવાર એલઆઈજી મકાનો 1000 બનાવવાનું નિર્ધારિત કર્યું હતું. અમે એમાં 1500થી વધુ બીજા નવા એલઆઈજી મકાન બનાવવા કે શહેરના નાગરિકને પોતાના ઘરનું સપનું, સારું ઘર, સારા વિસ્તારમાં ઘર મળી રહે એ માટેનો પ્રયાસ કરવા માટે વધુ 1500 એટલે કુલ 2500 એલઆઈજી આવાસ બનાવવાનું નિર્ધારિત કર્યું છે.
અમદાવાદ મનપાના બજેટને વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે દિશાહીન અને બોજ સમાન ગણાવ્યું છે.
congress पार्टी इस बजट को यदि रेटिंग दे तो 10 में से 1 रेटिंग देना चाहेगी। 24 घंटे पानी देने का वादा किया गया था, लेकिन 1 घंटा भी प्रेशर से ठीक से पानी नहीं आता, तो क्या इसलिए टैक्स बढ़ाया गया है? सेंट्रल गवर्नमेंट के द्वारा साबरमती नदी को सेकेंड मोस्ट पॉल्यूटेड नदी गिना गया है, लेकिन भारतीय जनता पार्टी ने पिछले 3 साल से हाईकोर्ट के फटकार लगाने के बाद भी कुछ नहीं किया गया, क्या इसलिए टैक्स बढ़ाया गया है? पिछले साल के बजट में वादा किया गया था 100% ड्रेनेज नेटवर्क और स्टोम वाटर लाइन दी जाएगी, लेकिन पिछले साल की एक ही बारिश ने पूरे अहमदाबाद शहर को डुबा दिया गया, जिसमें 1000 करोड़ रुपए से ज्यादा अहमदाबाद शहर की जनता का नुकसान हुआ, क्या इसलिए टैक्स बढ़ा दिया गया? डस्ट फ्री सिटी बनाने की बात की गई थी, क्लीनेस्ट सिटी ऑफ इंडिया बनाने की बात की गई थी, लेकिन आज भी जगह जगह कचरा दिखाई देता है।
ગુજરાતમાં પહેલીવાર વડોદરા મનપાનો નવો વેરો. વડોદરા મનપા દ્વારા પાલતુ શ્વાન પર વેરો ઉઘરાવવાનો નિર્ણય કરાયો છે અને તે અંગે પાલતુ શ્વાન પ્રેમીઓએ તેનો વિરોધ પણ નોંધાવ્યો છે કે પહેલા અબોલ જીવ માટે વ્યવસ્થા ઊભી કરો અને પછી તેનો ટેક્સ વસૂલ કરો. આજે શ્વાનનો વેરો લઈ રહ્યા છો, બાદમાં અમારા બાળકોનો પણ વેરો લેવામાં આવશે. સ્થાયી સમિતિ મુજબ દર 3 વર્ષે 1000નો વેરો લેવામાં આવશે અને જેના દ્વારા પાલતુ શ્વાન પેટે વર્ષે કરોડની રકમ વસૂલવાની તૈયારી બતાવવામાં આવી છે.
નિર્ણયને હું તદ્દન વખોડું છું. અત્યારે શ્વાન વેરો લઈ રહ્યા છે, કાલે ઉઠીને મારા બાળકનો વેરો માગશે. તમે અવારનવાર જોતા હશો કે એટેક, આ શ્વાને એટેક કર્યું, આ એનો રીઝન જ આ છે, કારણ કે એમને ફરવાની મોકળી જગ્યા નથી મળી. તો મારી સરકારને એક જ અપીલ છે કે સૌથી પહેલાં ડોગ પાર્ક ઊભા કરે અને ત્યાર પછી વેરા જે ટેક્સ વસૂલવાનું છે એના પર વિચાર કરે.
ગાંધીનગર મનપાની સામાન્ય સભામાં હોબાળો થયો છે. congress કોર્પોરેટરે સામાન્ય સભામાં હોબાળો કર્યો. પ્રોપર્ટી ટેક્સના વધારા સામે વિરોધ હતો. પ્રોપર્ટી ટેક્સનો વધારો રદ કરવા માટે કોંગ્રેસની દરખાસ્ત છે, જેને લઈને વિરોધ નોંધવામાં આવ્યો. સોમનાથ મંદિર અંગે વિવાદિત ટિપ્પણી કરનારા મૌલાનાની શાન ઠેકાણે આવી છે. ફરિયાદ નોંધાયા બાદ મૌલાના સાજીદ રશીદીએ માફી માંગી છે અને તેણે કહ્યું છે કે હું સોમનાથના ટ્રસ્ટીઓની માફી માંગુ છું, મારો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો ન હતો. મૌલાનાએ દાવો કર્યો છે કે તેઓ ઇતિહાસકાર રોમિલા થાપરને વાંચી અને ટિપ્પણી કરી હતી. મહત્વનું છે કે ઓલ ઇન્ડિયા ઇમામ એસોસિએશનના અધ્યક્ષ મૌલાના સાજીદે સોમનાથ મંદિર અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું. તેણે સોમનાથ મંદિર પર હુમલાને યોગ્ય ઠેરવ્યો હતો ને જે બાદ મૌલાના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.
उसके बाद में भी गजनवी ने वहां बाकायदा मुआयना कराया, पता कराया, अपने सीआईडी भेजे। जब पता चला कि हाँ ऐसा है, तब जाकर सोमनाथ के मंदिर पर चढ़ाई की। सोमनाथ के मंदिर को उन्होंने तोड़ने का काम नहीं किया, बल्कि वहां जो गलत कार्य हो रहे थे उसको ख़त्म करने का काम किया है।
અને હવે વાત કરીશું ભેદી પથ્થરમારાની. વડોદરામાં ભેદી પથ્થરમારો થતા દહેશત ફેલાઈ છે. અલકાપુરીની સંપતરાવ ચાલીમાં પથ્થરમારો થયો છે. દિવસ રાત ભેદી પથ્થરમારો થતા લોકોમાં ડર પણ છે. છેલ્લા 5 દિવસથી લોકો કરી રહ્યા છે ઉજાગરા. ચાલીના મકાનો પર કોણ ફેંકી રહ્યું છે પથ્થર? અગાસી તેમજ ગલીઓમાં વોચ ગોઠવાઈ છે અને તપાસ બાદ પણ નથી પકડાતા પથ્થરબાજો. અલગ અલગ દિશાથી ફેંકાઈ રહ્યા છે પથ્થર. સ્થાનિકોના જણાવ્યા મુજબ 3 દિવસથી પોલીસ પણ આ વિસ્તારમાં આવીને પથ્થર ફેંકનારની તપાસ કરી રહી છે, પરંતુ પોલીસને પણ આ રહસ્ય બનાવ અંગે જાણ એટલે કે ભાળ નથી મળી રહી. એટલું જ નહીં, રહીશો જણાવી રહ્યા છે કે પથ્થરો મોટા હોવાના કારણે વાગવાનો સતત ડર રહે છે. બાળકોને ફળિયામાં તેઓ રમવા પણ નથી જવા દેતા.
Vadodara શહેરના જે અલકાપુરી વિસ્તાર છે, પોશ વિસ્તાર, ત્યાં આગળ આવેલી જે સંપતરાવ ચાલી છે ત્યાં આગળ છેલ્લા 5 દિવસથી ભેદી પથ્થરમારો થઈ રહ્યો છે. સ્થાનિકોની અંદર ભયનો માહોલ છે. પોલીસ દ્વારા ગઈકાલે 3 વાગ્યા સુધી સર્ચ પણ કરવામાં આવ્યું, છતાં પણ કોઈ ઈસમ જે છે તે પકડાયા નથી અને ભેદી પથ્થરમારો સવારે પણ થાય છે, કોઈ પણ સમયે ભેદી પથ્થરમારો થાય છે. ત્યારે સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય અને વડોદરા શહેરના મેયર કેયુર રોકડિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કેયુરભાઈ, તમારા જે સયાજીગંજ વિધાનસભા વિસ્તારની અંદર આવેલી ચાલીની અંદર ભેદી પથ્થરમારો થઈ રહ્યો છે, કોઈ કોણ પથ્થરમારો કર્યો છે ખબર નથી પડતી, શું કહેશો આના વિશે?
સયાજીગંજ વિધાનસભામાં સંપતરાવ કોલોની, અલકાપુરી એટલે વડોદરા શહેરનો પોશ એરિયા ગણાય, અને આમાં સંપતરાવ કોલોનીની અંદર કોઈક કોઈક જગ્યાએથી અચાનક પથ્થરો પડે છે. આવી ઘટના અમારા સામે પણ કાલે આવી છે. અમે પોલીસને તપાસ કરવાનું કહ્યું, પોલીસ ત્યાં તપાસ પણ કરી રહી છે. પોલીસ પોતાની કામગીરી કાલ રાતે 3 વાગ્યા સુધી પણ કરી અને આજે સવારે પ્રાપ્ત થતી માહિતી અનુસાર જે મીડિયા પણ પહોંચ્યું ત્યાં પણ એકાદ બે પથ્થર અચાનક આવ્યા છે. કોઈક વ્યક્તિ ડેલિબરેટલી પથ્થરમારો કરવાનો પ્રયત્ન કરી રહ્યો હોય એવું આની પાછળથી ફલિત થાય છે. પોલીસ તપાસ કરી રહી છે, વહેલા મોડા વ્યક્તિ સામે પકડાશે.
શું તમે ધારાસભ્ય છો, પોલીસ કમિશનરને પણ આના વિશે તપાસ વધુ તેજ કરે અને ખૂબ ગંભીરતાથી લે એ વિષયને એને તમે રજૂઆત કરશો?
હજુ આ વિષય એટલો ગંભીર નથી, પીઆઈ લેવલથી એની તપાસ થઈ રહી છે. જરૂર પડશે તો ઉપરના અધિકારીઓ જોડે પણ વાત કરીશું.
જી બિલકુલ, આ હતા ધારાસભ્ય કેયુર રોકડિયા, જેઓના વિસ્તાર છે તેની અંદર જ આ પથ્થરમારો ભેદી થઈ રહ્યો છે. તેઓ આશ્વાસન આપી રહ્યા છે કે તેઓને પણ જાણ થઈ છે અને તેઓ પોલીસને પણ જાણ કરશે અને જલ્દીમાં જલ્દી આ પથ્થર કોણ મારે છે તે વ્યક્તિ પકડાય તેના માટેના પ્રયત્નો કરશે. અલકાપુરીની સંપતરાવ ચાલીની અંદર રહસ્યમય રીતે પથ્થરમારો થઈ રહ્યો. છેલ્લા 5 દિવસથી રહસ્યમય પથ્થરમારાના કારણે સ્થાનિકોની અંદર રોષ છે. જે સ્થાનિક લોકો છે તેની અંદર ભયનો માહોલ છે. આપ જોઈ રહ્યા છો હાલમાં જે ઉપસ્થિત છે તે સંપતરાવ ચાલી છે, જે આસપાસ આ પોશ વિસ્તારની અંદર મોટી બિલ્ડિંગોની વચ્ચે એક ચાલી છે, કદાચ તે ચાલી કદાચ કોઈકના આંખમાં ખૂંચતી હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આ સંપતરાવ ચાલીની આસપાસ મોટી બિલ્ડિંગો છે અને હું તમને બતાવીશ કે આ જે અહીંયા આગળ જે રાતના સમયે જે પથ્થરો આવે છે. આંટી, શું કહેશો, કેટલા સમયથી આવા ભયના માહોલમાં તમે જીવી રહ્યા છો અને કયા સમયે પથ્થરો આવે છે?
આજે છે ને છઠ્ઠો દિવસ છે પથ્થર મારવાનો. અમે કેટલા દિવસથી આવું સહન કરી રહ્યા છે. કાલે છેલ્લે અમે મીડિયાને બોલાવીને અમે ફોટા પાડીને પેપર જાહેર કર્યો છે.
પોલીસમાં જાણ કરી છે?
પોલીસ પણ આવી ગયા છે. પોલીસો રાતે 10 વાગ્યાના આવ્યા હતા, 3 વાગ્યા સુધી અહીંયા પોલીસવાળાઓ પણ ટેરેસ ઉપર ફરી ફરીને છોકરાઓને લઈને ફર્યા છે. મોટા મોટા છોકરાઓ અમારા છે, એમને લઈને ફર્યા છે, પણ કોઈ ભાળ મળી નથી કે કોણ પથ્થરમારો કરી રહ્યો છે.
જી બિલકુલ, કોણ પથ્થરમારો કર્યો તેની ભાળ નથી મળી. આપણી સાથે બીજા સ્થાનિક છે, તેમની સાથે વાત. બેન, કેટલી બીક લાગે છે? કારણ કે
બહુ જ બીક લાગે છે સાહેબ. અમે બહાર તો બિલકુલ નીકળી નહીં શકતા, કામ નથી કરી શકતા. અમારે બધું કામ બહાર જ કરવાનું હોય. જો જો આ અત્યારે હાલમાં પડ્યો સાહેબ, જો પડ્યો ને, તમે જોયો ને.
હાલ તમને બતાવે કે હાલ જ આ જે પથ્થર જે છે કે અહીંયા આગળ ન્યૂઝ 18 જે ગુજરાતી જ્યારે અહીંયા આગળનું કવરેજ કરે ત્યારે જ આ એકદમ પથ્થર આવ્યો છે. હું આપણે જેમની સાથે કઈ આગળથી પથ્થર ક્યાં ક્યાં કયા સમય આવ્યો?
અહીંયા જ પડ્યો, તમારી સામે જ પડ્યો, તમે જોયું બી. અને કઈથી આવ્યો ખબર નથી પડતો, અમને હાલ જ પડ્યો.
પોલીસને જાણ કરી છે, પોલીસે શું કાર્યવાહી કરી છે અત્યાર સુધી?
પોલીસ 3 વાર આવીને ગઈ છે. 2 દિવસ પહેલાં અમે કમ્પ્લેન કરેલી, એ બી રાત્રે 3 વાગ્યા લગી શોધ્યું બધે, પણ એમને બી કંઈ મળ્યું નથી.
એ સાંજે છે ને 7, 7:30 થાય, 8 વાગે તે 6 વાગે ગમે ત્યારે પણ પથ્થર આવે. એટલે બચ્ચા બચારા હું કાયમ માટે પાથરીને એને મૂકું છું, જમવાનું પણ મૂકું છું. જેવો પથ્થર આવે બિચારીને આંખમાં વાગ્યો એટલે મેં એને લઈ લીધી અને ઘરમાં લઈ જઈ અને એને દવા બવા નાખી એટલે એની આંખ ખુલી.
લોકોની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રાણીઓ છે તે પણ ભયની અંદર, દહેશતની અંદર જીવી રહ્યા છે. તમને જે પ્રમાણે બતાવ્યું કે માણસો તો દહેશતમાં છે, સાથે પ્રાણીઓ પણ દહેશતમાં છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે પોલીસમાં ફરિયાદ કરી છે, પોલીસ રાત્રે સુધી વોચ ગોઠવે છે પરંતુ કોઈ હાથમાં નથી આવતું. છતાં કોઈ પણ સમયે પથ્થર આવે તો આ રહસ્યમય પથ્થરમારો કોણ કરી રહ્યું છે અને કોણ કરાવી રહ્યું છે અને કયા ઈરાદાથી કરાવી રહ્યું છે એ સૌથી મોટો સવાલ છે. અંકિત ગોંશીકર, news18 Gujarati, Vadodara.
Surendranagar one વિભાગ અને ધ્રાંગધ્રા પોલીસ વિભાગ દ્વારા જમીન પર ગેરકાયદેસર રીતે માટીની પાળ બાંધવામાં વપરાતા વાહનો સહિત 9 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. કાનમેર અને ફૂલપરા અભયારણ્ય વિસ્તારમાંથી 17 ટ્રેક્ટર, 3 બાઇક સહિત 54 લાખના મુદ્દામાલ સાથે માટીની પાળ બાંધતા લોકોને પણ ઝડપી પડાયા છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.